કે ઘડિયાળ મારી ઘરમાં પડી છે, તમને ત્રણ ચાર જણા માર્યા, હાલ ખેગારજીને માર્યા. આ કોણ?
ઓવે
આ કાવેતરું કોનું હોય?
એ તો અમને શું ખબર કનું હોય તો.
હે, મને ખબર છે, જો તમે સાથ ને સહકાર આલો તો.
અમન છે
આ કો કો.
કઈ
ફૂમતા કાકા, કાકા ભત્રીજો.
ના હોય કદી અમે હોય ને ના
હા હા
હોય ચમ?
ઈ જેવી જ હોય.
હા,
કેવી રીતના
હા
ઈયા નહીં, તમે બધા ફૂમતા કાકા નદીમાં દાટીને આયા છો.
તમે દાંતેરો મોનો નીકળે કેવી રીતના?
હા હા, ત્યાંમાં તને કહું કે એના ના હોય
ફૂમતા કાકા અભળો અભળો મારી વાત કે દાટેલો મોણો ના નીકળે, પણ અહીંયાના આત્મા તો નીકળે જ ના નીકળી.
હે હે
હા નીકળે.
હે,
હા હા રાઈટ વાત છે મફુજી, તમારે કેવી?
ભૂતના સિરિયલમાં તમે આત્મા જોયેલા છે ટીવી?
એટલે કેટલો દસી થયો છે આત્મા એવાનો, બોલજો તમે.
હવે જીવ બાળે હાટે હું વળશે એ એ જીવ બાળે તો પાછા વળી વળીને મારવા થતા હતા
હવે વાપરો બીજી વાત,
આપણે જ ભાઈ નતા માર્યા હો, આપણે તો આપણે ભાઈ હાથમાં નહીં આવે.
વાપરો બીજી વાત ફૂમતા કાકા, ફૂમતા કાકા બીજી વાત, તમારે ડોશી થયો મરી ગયા પછી જ થયો કે હાલ એનો આત્મા જ કામ કરે છે તમારે?
હવે
તોય તમને મારા છે મોય ખબર?
હે, તો આત્મા ફૂમતા કાકા ધારે એ કરે, પાણી ભડકો આત્મા કરે.
હા કરે.
તો તો ભૂમડા કે હોવત ની એ વાત તારા થયા.
છા છા બે બે છા
શું બાકી રહ્યું તું હોય?
હવે ભારો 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 એ તો ચેવું કરશી ખબર થયા હશી તોય જે જે પેલા હારૂપાન ના મારવા થતા હતા ને દોડી દોડી એને પેલા લીસે આ તો.
હા, એટલે
આપણે તો
એટલી ઘણા મફુજી
અમાર વારો ઉતરી રહ્યો, હવે તમાર બેન વારો આવવાનો છે.
ના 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 અમે ગ્રહ શાંતિ નો હવન કરી દે મફુજી, આપણે ગમે તે રીતે એની આત્મા શાંતિ મળે એવું કરી દે.
ઓ
આત્મા એનો જો મારવા હોત ને તો અમને માર્યા હોત, પણ ખરેખર તમને તઈ છે.
હમ
હા, એટલે તમે જ પણ અહીંની વારે હતા ચોથી તમારે મારી કહો.
આમાં આમાં તો આડો પૂરો થઈ ગયો.
ઓહો, આત્માને તો હેલિકોપ્ટર કે બસ ના દો, એ તો આત્મા તો અહીંયા આવી જાય, વારે વાયરા વેગે હોય.
પણ બાપુજી એટલી ઘણા તો અમે હોય ને ઓય કણ મારી ગાધી છે.
આ બધી મારી વાત વાપરજો તમે, બંધ કરી દો તમારી વાતો કે હરી વાત તમે ભૂવો છો.
તે
હવે આપણે પાઠ નાખી નક્કી કરીએ એ રહ્યું.
હા, એ બરોબર છે.
અરે ભાઈ અરે ભાઈ ખરેખર આમાંથી બચાવો ને તો એક તમે, અમારે એક તમારો આધાર છે, બરાબર છે, બીજો કોઈનો આધાર નથી.
હા ખરેખર તમે ભૂવો છો ને તે તમે આ બધું પાકું કરી ગયો, દેવગતિમાં આપણને ઓછી ખબર પડે છે.
ખરેખર આ ભૂવો આજ કોમમાં આવ્યો.
તો પછી એર્યું પછી આજનું કાલ નહીં કરું.
અરે ભાઈ હાલ જ હા
ખેગારજી,
વાપરો મારી વાત,
હા હા
એ હવે હવે હા કરી કરી
પાઠની તૈયારીઓ કરો.
હાલ તરત.
આપણે એક મિનિટ ખેગાજી, આપણે હરીભાઈ શું કીધું કહો?
હા,
મારી વાત વાપરો.
હે
હું બેહું ખરા, ધૂણવાય બેહું, આમ દુખે કાઢિયાલું, પણ મારું માન્ય રાખવું પડશે હો. પણ જો એકાદો ફળડે મજી તો મેળ નહીં હોય આવે.
હરીફા હવે કલમ આવશે આપણે જ માનવાના જ છે.
અને તમે તાર મન ના મોનતા, કલમ ને મોનજો.
એટલે ભાઈ આપણે તો કલમ આવશે એટલે માનવાના જ છે બધા. શું કેવું ભાઈઓ?
હા
ઈશમાં ઈશમાં
સાચું. હા
હવે વભળો મારી વાત કે હવે કલમ નહીં માનવી છે ને બધું માનવું છે, પણ પાઠની તૈયારીઓ કરો.
ફટાફટ.
હા, તે હેડો.
અને વાપરી માફુજી કે આર્યું આપણે કરવું જરૂરી છે.
હા,
એનું કારણ છે કે આ બધાને માર ખાધી છે, આપણે બે જ બાકી રહ્યા છે અને હવે આપણે બે માર ખા તો આખા ગામમાં આબરૂ જાય.
હવે વભળો ભરતજી, મારે તો એટલું કેવું છે, કાકો ભત્રીજો ભલે મને મારવો હોય ને તો ભલે મારે, પણ હવે હું કંટાળ્યો છું.
હમ
અને હરીભાઈ, પાઠ હોય નહીં,
હા,
કેમ
ના ફૂમતા કાકા, આ કાળેંગડા છે ને મેં ઘણા બધા સંભાળ્યા. હવે આ કાળેંગડા હાથથી હવ હવના ઘેર.
આજ આજે ઈટો થઈ, ઈટો છે આજે.
હે ફૂમતા કાકા, મારા ઉપર ચેવડો મોટો આરોપ આવ્યો, તમને ખબર છે? અને એમાં તમને તમે તો હવની પહેલા
તો કોઈ નહીં, આપણે ખ્યાગારજી નહીં હેડો.
બસ આપણા ઘેર નહીં. હવે મેં તમને ચોખ્ખું ચોખ્ખું શબ્દમાં કહી દીધું છે કે મારા ઘેર આ બાબતે કોઈ દાડો કટલાઈ ના વળતા.
વાત સાચી છે.
હા તે હેડો મારા ઘેર.
હાલ્યો હડો. એ
ફૂમતા કાકા, તમે તો ઓમે કો ને ઓમે કો. પેલા ઘડિયાળ વાળો મારતો હતો તોય મેં બતાયા હતા, ઘડિયાળ વાળો વગર મારવા માંડ્યો તોય આ મારા ભાઈ આયા. તો મારા ઉપર આરોપ ન છે ફૂમતા કાકા, કેટલું સહન કરવાનું મારે?
આ આ તો આ તો મફુજી તમે નતા કેટલું કેટલું બોલતા હતા. આ તો
એ તો મને ખબર છે, આ બધી જીબો હોયની હમી નહીં હોય.
ભાઈ શાહ ભરાજી, તમે જો હળકમ જી રેડો છો.
તમે
અલ્યા ભાઈ મેં મોન્યું તું આવ્યું.
હેડો હવે ક્યાં ગાર્જિન ઘેર
તમે શું કા હવે પેલું કરવા બેઠા છો?
હેડો હેડજો, બતાવ જોજો.
લડો ઓછા નાખો
લે હરીબા તમે છે.
છે
ઓછા ના માનો ભાઈ તમે.
બધું માન્ય અમે તો.
ભાઈ પવન આવે એટલે બધા શું છે, શાંતિ રાખજો, કોઈ આગળ જ ના કરે, બરાબર છે?
હા
હા,
વાત સાચી. એ ભૂવો છે એટલે થોડી ખબર પડે છે એમ.
ભલે ભલે, ખમ્મા ખમ્મા.
આ ઝાડવું ખખડી ગયું છે એટલે એમ થાય છે.
એવું
હા
હા હા, ખમા ખમા તારા તેજને
ફૂમતાજી પવન એવો છે.
એ ડોહા, અરે ઝાડવું ખખડી ગયું છે, હું દેવને ખખડી ગયું લ્યા. હા
સાચું
ક્યાંક.
કઈ કના બૈડા ખખડી ગયા છે, નહીં દેખાતું?
બોલો લ્યા ભાઈ. પેલા તો હું મારા વધારવાનું પાઠમાં
હવે
હા હા,
જો લ્યા
છે.
હે
સગા.
છે છે, હા
એ ભાઈ, હું એક દેવ આવી લ્યા હો.
હા હા,
ભલે ભલે
ખરું ખરું માન્યું. હવે અમારું કેવું એમ છે કે આ અમારા ઉપર સંકટ આવ્યું ચોથી અને કોણ લાવ્યું?
હા
માર્યા કને જીતે જીતું પૂછો પણ.
ચોખ્ખું કહી દો ને કે ઓતરી ઓતરી કને માર્યા.
હમ
એ તો હોમી સાથી આવ્યું હોત ને તો ખબર પડે ને કે બાકી આ સિંહને ટકરાવવા વાળા તો આજે પતી ગયા.
એ એ
એ તો ફૂમતા કાકા વાપરો, આત્મા એવો આવે ને એટલે સિંહને ધરો ખાતે શીખવાડી દે.
ભલ ભલા ખાઈ જાય છે.
હે વધાવજો લ્યા, વધાવ આવે કહું.
છે છે છે.
એ બાપુજી, અલા દેવગતિ હાજી હાજી ને હાજી.
હા
શું કહું છું?
બાપુ.
દેવનો મારો હાથો
હા અલ્યા એક નહીં પકડો લ્યા, વધાવજો.
હા છે.
અલ્યા બે છે લ્યા.
એ કાકા ભત્રીજા દેવ.
પણ હજી નક્કી ચોક કર્યું છે.
એ ડોહા, મારી આગળ ના છો લ્યા, નહીં મજા.
હા, નથી જાવું, જા બોલ.
દેવની મોર થઈ ગયો સાર્યા.
વધાવો જો લ્યા.
સે સે.
એ બાપુજી, બે બે પુરુષ, શું કહું છું?
હા, ખરા ખરા ખરા.
નામ નામ લેજે, નામ લેજે, તું નામ લેજે.
ખેગારજી, આ વેર જોવો લ્યા.
તો તો
સે સે છો છો.
વાહ વાહ,
અલ્યા કાકો ભત્રીજો થયા લ્યા.
કાકા બદલી જા દેવ, એ મોટા માથાના દેવ.
સાચું ભાઈ.
હાચું હાચું.
અમે તમને ભયમાં જાચા એ બદલ અમે માફી માંગે છે. બધા લાખ કકડી પડો ના લોસા થાય.
અલ્યા માફી માંગવા નજીક નહીં કીધું લ્યા.
હા હા,
એ હવે સમય આધાર માફી માગી લેજો.
હજુ તો વાર થાય માફી માંગતે.
ઓવે
હવે વાપરો વાપરો વાપરો. હવે મારે તો એક કહેવું છે કે તમારામાં સત છે ને અહીંયાનામાં સત છે, આત્મા તો બધા એકના એક કહેવાય ને.
હા બોલો. હા ભાઈ. ઓવે
હવે ઈ બે એમથી ગમે તે આટલા અહીં બધા બેઠા છે, એ બે માંથી ગમે તે એક આધો ગમે તે જગ્યાએ આકોટો કરા આપણે માન્ય નકે ના માન્ય.
હા ભરેજી, આવ્યું અમારે સબૂત જોવે.
હમ
વધાવો જો લ્યા.
સે સે સે.
સે સે
છે કે વધાવો?
હા હા.
અલ્યા ખેંચી લાવું, એક જણા ખેંચી લાવું.
મોટા માથાનો આવે છે.
ભલે
ઉભો થઈ જજો.
ભલે ભલે.
ઓય લાવ, ઓય લાવ, ઓય લાવ.
સમજાય પેલી બાજુ જતા રહેજો.
હરીબા પકડજો.
હા,
મોટા માથાળો હોય તો વધાવો આલે.
વધાવની દોઢ.
તમે બોલશો નહીં લ્યા મફુજી.
હા,
ખેગાજી જુઓ.
એટલા ગણાવે છે પણ
સે સે. હાચો.
ખમા.
એ પાપીઓ, એ પાપીઓ, તમને લ્યા મને ધરતીમાં તમે મને ગાડી જતા રહ્યા એક લગી છે તમને આમ દયા જાય
હવે એવા કોમ કર્યો હોય તો બધુંય થાય.
હા,
એ તો તમારે હકણું રહેવું પડે પેલા.
હે એવું એમ એવા કામ કર્યા.
હા
અને હવે હું શું કરું છું એ જો ખાલી મફુજી,
કેમ હું કરો છો એમ ને? અમે ચાર જણાને હું ગુનો કર્યો તો?
આ સિંહને તો પાડ્યો છે પણ સિંહને હજુ તો હા પટાઈ ના નાખું તો મારું મોટો માથા. હા
ઓળશો શી ઓળશો? આ ધૂળે પોતે આ ઝાડવું.
હે, આ એ બાબતનું વધાવો અહીંયા. હા,
સે સે.
હાપો
હેડો સિંહ તો જ્યો.
અહીંયા એટલો તો વિચાર કરો કે અમન બેન તમે ગાડીને જતા રહ્યા છો ભાઈમો, તો અમારો જીવ શ્રી ગયો છે આગેવાન.
હા હા, કાઠું પડ્યું છે.
આખા ગામમાં સોળે વ્યાસુ તમે સડાયો તો બે જણે?
અને વેસુ સડાય, પણ હવે વાત કીધું આપમાં વેસુ ના સડાવું તો મારું નામ મોટા માથાનો નહીં.
હા મફુજી, આ તો મર્યા ચીડે આપણો ચીડ નહીં મિલતા તો.
એ તો આદુ અનાજી નો લેખમાં લખાઈ ગયેલા છે ભેળા આપણા, છૂટા નહીં પડે.
હવે વાપરો મારી વાત બાપુજી, ઉભા રહો, મન મારી રીતે વાત કરવા દો.
અહીંયા ભાઈ
ઓફરભાઈ, આ રોડ
ભાઈ ના કર્યા પોપટ, ભાઈ ના કે ના કે દોધ પાડી નાખો. તું તો તું એ નહીં પછી
હાલ દેવગતિ બેઠો છું, કોઈની તાકાત નહીં કે દોત પાડી કે મારા
તું ગમે એવું જેમ રાખતો હોય પણ હોય નહીં ચાલે.
હવે મોટા માથાળા હું એક વાત કહું કે વજની એડવર્ટી ના કરો ને કે પાછા હજુ સુધી અમારા ફાઈન ઘણા માર્ગો છે.
કો
હું
ઓવે શી આમ પૂજ્ય હા બે નજીક તો
એવું છે ને? અલ્યા તું તો મારા ભત્રીજાને હોય હોય હું પુરવાર કર્યો, મારો ભત્રીજો આવશે હોય જો બતાવો. હા
છે.
સે
તો હાય હાય ભત્રીજા, તું એ તારું દુઃખ ગાય હોય, આઈ દુઃખ ગાય અને બીટ મારી જા કે તમારામાંથી એક જ મોહતો રાખો તો મારું નામ કાકો ભત્રીજો નહીં એમ આય.
કશું નહીં વળે તમારાથી.
કે રૂવાની ફરકતી નહીં કોઈ.
આવશે આવશે લ્યા,
હા,
અમારા તો અભળો મારી વાત, આખું ગોમ સાક્ષી છે.
હવે આવે ભત્રીજો હોય તો
પણ કાને આવે ઝાડુ બોલ, ઝાડવા નામ લે.
જાણવું તો ત્યાં ગોતી લે લ્યા, એનું નામ વધાવો.
સે
કોઈ આ ગોમમાં તમે ભૂસી ગયા ન સારા તો ખવડાવેલા.
આઈ જા આઈ જા લે આઈ જા.
હાય
ઓ તારી
આ હા
કાકા, હું તમારો ભત્રીજો આવ્યો.
આયો આયો.
મારા ઓળખા બે ત્રણ જબર ખેલ કર્યો મફુજી.
મફુજી, છલાજી, હરીબા અને ભરતજી અને ઝાડવું.
હા બોલો. હા હા
અલ્યા થોડી દયા ના અમારા ઉપર તમને? હા,
શનિ દયા આવે કોમ એવા કર્યા હતા
અલ્યા હવે જીવ જ્યો હશે અમારો, બોલો તમે.
તે જાય વાતો કરો છો તે એમ નહીં,
અલ્યા કાકા તમે ચમ જતા રહ્યા?
કાકાને ગાંઠું પડ્યું. હા
કાકા
હે ભત્રીજા, મારી હાલ અમન ચાર જણા મારવાનું શું કારણ કે?
બોલ.
હા,
અલ્યા ભાઈ બધાના વારા લે આવ્યો હું. અમે કાકો ભત્રીજો કોઈ નહીં મેલો. ચલાજી તમે શાંતિ રાખો.
ભત્રીજા હું તો માફી, એક મિનિટ ભત્રીજા, હું માફી માંગુ છું.
માર જોડે નહીં આવી કો.
આ જા હું શાંતિ રાખો કી.
ના એમ માફી થાય. એટલે માફ તો તમારા બધાના જીવ લઈને થાય.
તમે ત્યાં તમારે તમારે મરવું જ મરી જાઓ, મને તો માફી માંગુ છું. ભત્રીજા,
અરે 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 અરે
એ ભત્રીજા,
હરીભાઈ માફી માગવા જોઈએ તો બેડા હજુ સુધી ખર્યા નહીં.
ભત્રીજા એક મનખા હું, તું પણ એક મનખો હતો,
તમને માર્યા જ હવે શું નાટક કરો છો?
પણ દેવગતિ મારી જ નહીં કા કરતા, બધો રસ્તો આવડે ઘાટે તેમ ના નીકળે.
પણ આ તો પણ માફી વપરાય જતો નથી. નહીં
વાત કરો કરો તે
ભાઈ પવન જતો રહ્યો ભત્રીજાનો.
દેવ એમણે નહીં ઢૂંઢતા અમે.
ઓય આવશે, ઓય આવશે મોટા માથાળો ઓય.
હવે હા હા બોલાવો બોલાવો, ફેરથી બોલાવો. આય મોટા માથાળા આય, વફરતો આય, થોડીક
ઓભળો
હવે
વાત કરવી છે આય.
હવે જે થવાનું થઈ ગયું, હાથ પગ ધોઈને ઘરમાં લઈ લે, સોના મોના આવી જાઓ, ચિહામ બેહી જાઓ.
ઓય
હેરાન કર્યા વણા જીવતે તો હેરાન કર્યા હતા, પણ મર્યા ચીડે હેરાન કરો આખા ગામને.
પવન લાવો,
ઓય
નકર પછી કાકડા હાલવા પડશે મારે, કેરોસીન ના કાકડા થાય.
એક તો શાંતિથી મરવા દીધા નથી ને વળી પાછું બોલાયો મને.
વધારે સાઈડમાં મેલો રહ્યો. ના શું પવન આવે લે?
શું હતું યા મારા દુશ્મનો? શું હતું કોણ?
એમ નહીં, હવે તારો જોવે છે શું કે?
હે
હા,
તમારા જીવ આજો આજો જીવ આજો.
હા, જીવ તો આજે નહીં આવે, કાલે નહીં આવે.
હું મારું બદલું લીધા વગર તો નીરો, આજે નીરો ને કાલે નીરો.
હવે વફર મારી વાત કે તું મારું કોઈ નહીં બગાડી ગઈ.
હા
આ જો મારા હાથે દોરો છે, મારા હાથનો કરેલો.
હલો ભાઈ, મને મારવા સપના ભૂલી જાય તારા મનને.
એ ભરતજી,
અને હવે તો મને ખબર પડી છે કે દેવગતિ છે, હું મારી રીતે ઓર કરી નાખીશું બધો.
અચ્છા અચ્છા શું કામ મને દાખલા કેવડાવો છો? દેખાતા દાખલા શું કા કેવડાવો છો? એટલે તમે જાની દુશ્મન પિક્ચર તો જોયું છે કે નહીં જોયું હોય? એમાં અક્ષય કુમારના હાથે પેલો દોરો બાંધેલો હતો, પેલો યાંત્રિક હતો, એ ભુવન હતો, તોય ઉછેડી મેલો તો લ્યા. આ દરેકને બદલી લે, દરેકને પાડી લે, હું કોઈ નહીં મેલું.
તમને બીજી ખબર છે? તમને બીજી ખબર છે કે જાની દુશ્મનમાં છેલ્લે સની દેઓલની એન્ટ્રી થાય છે?
બોલો આગેવાન.
હા, એ વાત સાચી.
યા સની દેઓલ ને હું લાડી મેલો તો યાર.
ઓ અભળો મારી વાત કે ગોમ પે તો સંકટમાં આજે નહીં આ બાજુ, કાલે નહીં આ બાજુ.
ખરા ખરા મફુજી.
હે
એટલે જાની દુશ્મન ના સની દેઓલ મફુજી છે.
પહેરેલું જો બખ્તર તમારું ના પડતું કરાવું મને કે.
આજે હવે મને શું કહો છો?
હે જોઈ ગયા
મને શું કહો છો? જતા રહ્યા
હવે
ભાઈ,
હવે મારી વાત વાપરશો કે આપણે આ દુઃખમાંથી બચવું હોય ને તો આ બેન સલાજીન ઘેર બેહણું આવી ને જલોજી સેવા પૂજા કરી જાય.
બરોબર છે.
બરોબર.
સેવા ભાવિક છે રહ્યા.
ખાવાનું હોય એટલે બીજે હાલવાનું, શું કરવાનું એટલે અમારી હાલવાનું. ઘડિયાળ હતી મફુજી નહીં હાલી છે.
અલ્યા ભાઈ હવે
હાલો બે હણું ઈકણ.
પણ તમને શું વાંધો તો તમારે તો હોજ હવાર અગરબત્તી જ કરવી છે કે?
હા, અગરબત્તી જ કરવાની છે
હવે કોમ કરશી ખેતરમાં, કોમ કરશી હંગા હંગા.
મારે. તમારે ઘેર બે આવજો જો.
એટલે ભાઈ અમાર ઘેર તો દેવસિંહ ઘણાય, તમાર ઘેર નહીં.
ના રે ના, અમે અમે તો દેવ વગરના ખરી ગઈ તરત લ્યો.
તમે કોઈને દુવે.
હલાડી ફાયદાની વાત છે,
એટલે ફૂમતા આગળ બે તમને ખબર ના પડે. પણ ઘડિયાળ હાલવાની તે દીકર છે મારી એમ તમને કહેતા ઘડિયાળ જલાજી ઘેર હાલો.
એની વાત નથી. કાકા ભત્રીજાને મને રાખશે ને તો કોમ કરી જાય છે તને.
એટલે ફૂમતા કાકા તમે તો આખું હળવું હળવું ચો વાત લઈ દો છો. ઘડિયાળ માર ઘેર હાલવાની કેમ નહીં કહેતા બધા ભેગા થઈ?
હવે અભળો મારી વાત કે ઘડિયાળ મારે તમને આલવી છે. બોલો હડો, તમારે ઘેર બેહણું રાખજો.
હા ઘડિયાળ હાલો હડો.
હે
હા તો બેહણું કરશો
હવ
ભાઈ, તાર ઘડિયાળ આલી દે આપણે હોય.
એ ભાઈ તો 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 પછી મને ઘડિયાળ આલો, કારણ કે મોગીને ને એને મેળ હારો એટલે મોગીને બે જણા બેસી જાય એમ.
તાર તોય બરોબર છે.
હોય ચાલે લ્યો.
ઘડિયાળ આલો મને, બરાબર છે.
હા હો, તારી ઘડિયાળ માટે તો ગમે તે કુવો કોક બતાડે તો મોય ધમકું મારવું છે. ઘડિયાળ જ.
મરવા તૈયાર છે ઘડિયાળ બદલે, મરવા તૈયાર છે.
હે
અરે ના ના, એવું નથી, મોગીના ને એને રાખી હારી હતી.
રાસ્તી હતી ને મફુજી, અમે એક અગરબત્તી કરવી કે બે કરવી?
તો પણ ઘડિયાળ ને એવું જરૂર છે.
ના પણ ઘડિયાળ બરોબર છે.
તો પછી માટલી બેહારો, માટલી બેહારો, પરિણામ ઢોચી દો, તમે તાર અગરબત્તી કરી દો.
હે હા, તે પણ ઘડિયાળ તો જોવે ને, ઘડિયાળ ઘડિયાળ જોવે ને
હે પણ એ તો દલાજીને બોલી કરી, તમારે તો ઘડિયાળ જોવે છે.
તો ના મિલાય,
હે
તો ના મિલાવે. દાદાજી લઈ લો, બીજું શું જાણી.
સારું ઘડિયાળ મનાવી લેજો તમે તાર.
બરાબર છે.
ઘડિયાળ દલાજી તમને નહીં આલવી, ફૂમતા આકા ના આલવી.
વળી પાછું મારા ઉપર મન
ઓભળો મારી વાત, હવે સોખવેડ બંધ વાત છે.
હા ઓય
પવન હોય ને હવે ધૂણસી હાર્યા બે હણું આના ઘેર થાય
હા
હે
અને ઘડિયાળ તમે ત્યાં તમારા આલવી તો આલો, કોઈ નહીં.
હે
ઘડિયાળ તો ચોખ્ખી વાત છે, જોવાય ના કે હું તો ભાઈ નહીં બિહારું
આ આ તો ઘડિયાળ આલજો ભાઈ, જોડો.
જોઉં જોઉં તાની પછી.
ભાઈ તાણા ભાઈ, ઓબળો મારી વાત કે ઘડિયાળ તમારે કોઈ નહીં, મારે હાલવી નહીં. અમે તમારા કોઠે મોટા માથાળો સડ્યા છે તો રોજ ધૂણે જાય.
ના રે ના ભાઈ, એમ તો થોડું કઈ હું હું વાંચું છે.
એ તો તમે ક્ષેત્રમાં સાર લેતા હશો ને તોય આવી જાય, ધૂણવા મળશે.
ના રે, એમ તો પછી એમ તો પછી થોડા કોઈ નડવા છે.
અલ્યા મફુજી મારી વાત વાપરજો, ઘડિયાળ લઈ આલજો ને આપણે બેન હું કરવી છે તાર.
હાલવી છે લ્યો હેડો.
હા હો લઈને ફરતા હેડજી.
હવે ઓબળો ફૂમતા કાકા કે ઘડિયાળ તો હું તમને આલું, પણ તમે વચન આલો કે જેવી ઘડિયાળ મેં હાચવી તેવી તમે હાચવશો.
હા હવે હવે
હા.
વચન આલું છું હું કે તમે હાચવી હતી ને એના કરતી હારી હાચવી એમ.
હાચવશો તો એ વાતની તમારા ખમણ મજા.
હાચું હાચું હારું.
લ્યો હેડો.
હા, મારું S B Hindustani. હા.